આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આજ રોજ વડોદરા સેન્ટ્રલ જેલમાંથી મુક્ત થતા તેઓના ચાહકો દ્વારા તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના જે સેન્ટ્રલ જેલ છે ત્યાંના આ દ્રશ્યો છે કે જેમાં ચૈતર વસાવાનું સ્વાગત આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવી સહિતના નેતાઓ દ્વારા અને તેઓના પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
લે, આ પપ્પાને પહેરાઈ દે, તું પહેરાઈ દે, ચાંદલો કર દે પપ્પાને. આ પહેરાઈ દે. હા, પપ્પાને પહેરાઈ, એને ઉપાડી લેજે. હા, બસ. બહુ મોટો. વાહ ઢીંગલી વાહ. આ ચાંદલો કર દે, ચાંદલો કર દે.
અરે વાહ વાહ.
થઈ ગયું? પેલા પહેરાઈ દે, વાંધો નહીં, પહેરાઈ દે. જોજે બેટા, આ જોજો કચડાઈ ના જાય. આવી ગયા? ઓકે, હવે હારને ઉતારી નાખો. મારે હાથમાં લેવું લઈ લો જરા. ઉતારી નાખો, બધા ઉતારી નાખો. આમને જરા હાથમાં લેવું લઈ લો, આમને લઈ લો. હા, આવી
ફોન લે, ફોન ફોન તમારી મમ્મી.
આ બાકી છે, તમે આવી જાઓ, આવી જાઓ બેન.
ગયો. આવી જાઓ, કરાવી દો, કરાવી દો, કરાવી દો, કરાવી દો. એટલે તમે
આ બેનોને પેલા આવી જવા દો એટલે.
બીજા હવે હારને હટાવી દેજો. આવી જાય.
તાલુકામાં એક્ટિવિટી કમિટીની આયોજનની બેઠક હતી. એ બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓએ પૂર્વ આયોજિત કાવતરું કરીને ત્યાંના વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને એમાં સભ્યમાં સમાવેશ કરીને મારી સાથે બબાલ કરી. આદિવાસીના બજેટમાં બિન આદિવાસી કઈ રીતના સભ્ય બની શકે? છતાં આ લોકોએ સભ્ય બનાવીને બબાલો કરી. મેં પોતે ધારાસભ્ય તરીકે ફરિયાદ આપી, પણ પોલીસના આઈપીએસ અધિકારીઓ અને ભાજપના કેટલાક નેતાઓ મળીને મારી ફરિયાદ ન નોંધી અને ખોટી ઉપજાવી કાઢેલી ત્રણસો સાતની મારા પર ફરિયાદ દાખલ કરી. તે બદલ મને એંસી દિવસ કરતા વધારે સમય જેલમાં બેઠવાનો વારો આવ્યો. પણ નામદાર હાઈકોર્ટે જે મને શરતી જામીન આપ્યા છે એનો હું સ્વીકાર કરું છું, સહજ સ્વીકારું છું. અને આજે મારો અવાજ ભારતીય જનતા પાર્ટી અને પોલીસે દબાવવાની કોશિશ કરી છે, પણ આ અવાજ એ સંવિધાને આપેલો અવાજ છે, આ અવાજ એ જનતાનો અવાજ છે, એટલે આ અવાજ દબાશે નહીં. જ્યાં પણ અન્યાય થશે ત્યાં અવાજ પૂરી તાકાતથી લડશે. ચાહે અમે સડકથી લઈને સદન સુધી ગુજરાતની જનતા સાથે છે, ચાહે આઉટસોર્સિંગ કર્મચારી હોય, ચાહે એ ફિક્સ પગારના કર્મચારી હોય, ખેડૂતો હોય, ટેટ પાસના યુવાનો હોય, બધા સાથે ચૈતર વસાવા, એની પૂરી ટીમ આમ આદમી પાર્ટી સહિત અને પૂરી ટીમ ઊભી છે.
ચૈતરભાઈ, તમારા મત વિસ્તારમાં જવાની મનાઈ ફરવામાં આવી છે, કેવી રીતે કામ કરશો મત વિસ્તાર?
પોલીસે મને માથાભારે સાબિત કરવા માટે ખોટા ખોટા એફિડેવિટો કર્યા છે, એને ધ્યાને લઈને નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપી છે. પણ મને ન્યાય પ્રણાલિકા પર પૂરો ભરોસો છે, મારી સાથે ન્યાય થશે. સત્યને ગમે તેટલું પરેશાન કરી શકે છે, પણ સત્ય પરાજિત નથી થતું, સત્યનો જ વિજય થાય છે.
ચૈતરભાઈની તાકાત વધી એસી દિવસ સુધી જેલમાં રહ્યા પછી.
જેલ તો ભાઈ જેલ જ હોય છે, જેલના નીતિ નિયમો પ્રમાણે રહેવું પડે છે, જેલનું જમવાનું જમવું પડે છે. ફેમિલી, પોતાનો મારો મત વિસ્તારના લોકો જેમના સુખ દુઃખમાં હું હાજર નથી રહી શક્યો એટલે હું ઘણો દુઃખી છું, પણ આ જનતાનો પ્રેમ જે મને મળ્યો છે એ જ મારી તાકાત છે. જનતાનો સહકાર મળશે તો આગળ વધતા રહીશું. જનતાએ જે મારા પર ભરોસો